અને હવે આ આખો કાર્યક્રમ પૂરો થઈ ગયો પછી સ્પષ્ટતા કરું છું કે આજે બપોરે ત્રણ વાગે મારા પરમ પૂજ્ય પિતાશ્રીનું અવસાન થઈ ગયું છે. આજે બપોરે ત્રણ વાગે અને એમના અવસાનના પાંચ કલાક પછી આઠના ટકોરે આ કાર્યક્રમ મેં શરૂ કર્યો અને દસ વાગે પૂરો કર્યો છે. કારણ કે અહીંયા આ રાજેન્દ્રભાઈ પંડ્યાએ આવું રૂડું આયોજન કર્યું હોય, રસોઈ બધાની થઈ ગઈ હોય, તમે બધા ભેગા થઈ ગયા હોય અને હું ફોન કરી નીકળી જાઉં કે હું નહીં આવું તો કદાચ મને માફી કરી દે, કારણ કે કારણ મારા પિતાશ્રીનું અવસાન થયું છે. પણ અમે કલાકારો જ્યારે સ્ટેજ ઉપર કલાકાર તરીકે જ્યારે અમે પ્રવેશ કરીએ છીએ, બસ એ જ ક્ષણથી અમે સમાજના બની જઈએ છીએ, અમે અમારા પરિવારના નથી રહેતા. એટલે શો મસ્ટ ગો ઓન.